પાટનગરમાં અસામાજિક તત્વો બેફામ બન્યા છે. પાટનગરમાં બે દિવસમાં ફાયરિંગની આ બીજી ઘટના બની છે. પૈસાની લેતી દેતીમાં માથાકૂટ થઈ હતી. મહેસાણાના ફેનિસે બિલ્ડર પર ફાયરિંગ કર્યું છે. સટ્ટામાં દેવું થઈ જતા આ પૈસા લીધા હતા. પોલીસ તપાસમાં ફેનિસ સટોડિયો હોવાનું ખુલ્યું છે. ગઈકાલે ડભોડામાં પિસ્તોલની અણીએ લૂંટ થઈ હતી, ત્યારબાદ આ ફરીથી બીજી ઘટના સામે આવી છે. અડાલજ પોલીસે ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી છે. શહેરમાં લુખ્ખા તત્વોનો આતંક દિવસે ને દિવસે વધી રહ્યો છે, ત્યારે આજે ફાયરિંગનો બનાવ સામે આવ્યો છે. અસામાજિક તત્વો બેફામ બન્યા છે. પાટનગરમાં બે દિવસમાં આ ફાયરિંગની બીજી ઘટના બની છે. પૈસાની લેતી દેતીમાં માથાકૂટ થઈ હતી, જેમાં ફાયરિંગ કરવામાં આવી છે. મહેસાણાના ફેનિસે બિલ્ડર પર ફાયરિંગ કર્યું હતું. સટ્ટામાં દેવું થઈ જતા પૈસા લીધા હતા. પોલીસ તપાસમાં ફેનિસ સટોડી હોવાનું પણ ખુલ્યું છે. ગઈકાલે જ ડભોડામાં પિસ્તોલની અડીએ લૂંટ ચલાવવામાં આવી હતી. અડાલજ પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે.